Surat શહેરના dindoli વિસ્તારમાં હત્યાની ઘટના બની. dindoli નવાગામ રેલવે પટરી નજીક એક રાજા નામના યુવકની હત્યા થઈ. મૃતકની ઉંમર વીસથી ત્રેવીસ વર્ષની આશરે છે. મોડી રાત્રે યુવકની હત્યા કરવામાં આવી. ત્રણ જેટલા ઈસમો આવીને મારામારી કરીને યુવકની હત્યા કરી. ઉદય ઉર્ફે ગોલુ વિશ્વનાથ પાટીલ સાથે મળીને ચારથી પાંચ લોકો દ્વારા યુવકની હત્યા કરવામાં આવી. dindoli પોલીસે ત્રણ હત્યારાઓની ધરપકડ કરી છે, બાકી બીજાની હાલમાં તપાસ શરૂ છે. સામાન્ય બોલાચાલીમાં હત્યા કરવામાં આવી હતી તેવું મિત્રોએ કહ્યું. Bureau report, Daily India T V, Surat.
જી, તારું નામ?
અશોક અશોક લાલજી મારવાડી.
અશોક, કઈ જગ્યાએ આ ઘટના બની?
હા, માધવનગર પાંચ, વિશ્વકર્મા મંદિરના સામે પટ્ટા ઉપર.
કયો વિસ્તાર?
માધવનગર પાંચ, dindoli. હા, આ લોકોનું કંઈ રિક્ષા બારામાં થોડું મેટર થયેલું, ઝઘડો થયેલો એમનો, કશું મારામારીને કંઈ નહીં, ખાલી બોલામ બોલી થયેલી.
શું ઘટના? હા
પછી પાછળથી એ લોકો એ લોકો અડધો કલાક કલાક પછી આ લોકો પટ્ટા પર અમે બેસેલા હતા, તો ડાયરેક્ટ એ લોકો આવ્યા, ડાયરેક્ટ ચાકુ બાકુ નીકાળ્યું, મેરી રિક્ષા કિસને રોકી હતી એમ કરીને ડાયરેક્ટ મારવાનું ચાલુ કરી દીધું.
હા, કેટલા લોકો હતા?
એ લોકો આમ છ જણા હતા, આગળથી ચાર જણા આવેલા, બે જણા પાછળથી આવેલા.
મંડળનું નામ શું?
કિશન કિશન ગાયકવાડ,
એ શું કામ કરે?
રાજા કિશન ગાયકવાડ, સોરી.
પછી એને ક્યાં લઈ ગયા હતા? વાગ્યું, ચાકુ વાગ્યું વાગ્યું
ત્યાંથી અમે ગાડી પર બેસાડીને એક્ટિવા પર, ત્યાંથી મેં થ્રી પાર્ટી હોસ્પિટલ લઈ ગયો. થ્રી પાર્ટી હોસ્પિટલથી કંઈ હાથ પકડ્યો નહીં, પછી એકસો આઠ આવી, પછી ડાયરેક્ટ સિવિલ ગયો. મારનારા એ એ લોકો આ રાજાનું થોડું પેલો રિક્ષા બારામાં થયેલું ને, એ મરનારની ઉંમર હશે બાવીસ ત્રેવીસ વર્ષ હશે.
શું કરતા હતા?
એ આમ ઘરનું જ કામ બામ કરતેલો, કંઈ બી છૂટક છૂટક મજૂરી ના બાકી હતા. એમના ભાઈ બહેન તો છે, એ લોકો બે ભાઈ છે.
છ બેન બે ભાઈ.
હા, છ બેન બે ભાઈ, એમનો ભાઈ છે
સૌથી નાનું
સૌથી નાનો હતો.
શેના વડે મારે હતા?
હે, બસ એ ખાલી રિક્ષાના બારામાં કંઈ બોલવાનું થયેલું, પછી એ લોકોએ ડાયરેક્ટ આવીને મારવાનું.
શેના વડે મારે?
ના, આ નહીં, એક જે સામેવાળો હતો ને એ રિક્ષા ચલાવતો, તો આ લોકોનું થોડું રિક્ષાના બારામાં કંઈ બોલવાનું થયેલું, કશું ખાલી ઝઘડો બગડો નતો, તો ખાલી બોલવાનું થયેલું, પાછળથી આવીને પછી આ લોકોને મારવાનું ચાલુ કર્યું. એ બી ઘરે જ છે, કંઈ કામ નહીં કરે, ઘરે છૂટક મજૂરી કરે.